આ પ્લોટ દેખાય ને એ પચાસ લાખ માં દેવાનો હે હવે જમીન ના દલાલ તારે ક્યાંય ભાઈ ને ભાવ કેવાની જરૂર હે પાર્ટી નો નંબર આપી દઈ ભાઈ વાત કરી લે છે એટલે તને કોણ બતાવે તું તારું કામ કર ને આ તો મહેનત કરીને પૈસા કમાવ ને ભાઈ આ જમીન ના દલાલ પાસે જમીન લેતા નહીં આ ધંધા કરે હે અને વચ્ચ માં ઘણા બધા પૈસા ખાઈ જાય હે તો જગ્યા ના પચાસ લાખ નો આવે ચાલી લાખ જ આવે ચાલી લાખ માં નો લેતા આ જગ્યા મેલી હે ખાઈ ભૂત થાય છે તો ભાયા જગ્યા માં હજી વિધિ કરાવી પડે ચાલી લાખ નહીં ત્રી લાખ જ આવે ત્રી લાખ માં નો લેતા ઉપર થી પ્લેટ નિકરે હે ક્યાં ભટકાઈ સે ઓ ભાય ઉપર થી પ્લાન નઈ કરતો હોય તો આ બે માળ જ બનાવીયકી તો આના 25 લાખ રૂપિયા જ આવે 25 લાખ મે આ લોકો ભાય જમીન ન લેતા આ બે જમીનના દલાલ હે ને ઈ નકલી સ્કીમ ઉચ કરે હે ગામ આય રે ભાય આપડી આબરૂ જાય હે આ ભાઈ ને ડાયરેક્ટ ફાલ્ટીનો નંબર આપી દયો નકર આપડા બીજા સોદા કેન્સલ થાહે સુકે ભાઈ 50 લાખ વારી જમીન આવી જાય ને સસ્તામાં આવે હા ભાઈ કમાવો ઈ નઈ અને કમાવા દવો ઈ નઈ